તો નમસ્કાર મિત્રો, શરમાયેલા સમાચારમાં આપનું સ્વાગત છે. હું રિપોર્ટર રાપો. તો આપણી સમક્ષ પધાર્યા છે ટિકટોકમાંથી ટમટમ અને ઇન્સ્ટાગ્રામમાંથી અમથો. હવે આ આઘરી નોટને કોણે કીધું તું આ જગ્યાએ આવવાનું? I am back to five years. હવે આ કમબેકની વહુ, હવે આ તારું બજારમાં કઈ ના આવે, ઈ તો આમ થાય બધાને ઓંધા કરી નાખ્યા. ચચા, તેરા તો બજાર में નામ હે, હમારા તો પહેલે ही પૂરે દેશ में નામ થા. અલે રિપોર્ટર, અને કે ગુજરાતી ફાડે, હિન્દીની વહુ ના થાય. ટમટમ ભાઈ, તમે તાર આપણે ગુજરાતી ફાડો, હિન્દીની વહુ ના થાશો. મારો મતલબ એમ કે ગુજરાતીમાં વાત કરો, મજા આવે એમ.
અલ્યા સાહેબ, તમને શરમ આવે છે કે નહીં? મને તો કેવું તું કે ટિકટોક પાછું આવે છે, હું ગોટાન પૂરીયું ના બનાવતા હોત.
એટલે આ મારા હાહરા ઊંધ કપાળિયા, તું સાનો માનો કેમેરો પકડ ને, ગોટાની વહુ છે વગર કેમેરો પકડ. હવે ટમટમ તારા તો હું ધોળા દાડે ટમરા બોલાઈશ. અરે હમે તો અપનોને લૂંટા, ગૈરોं में कहा दम था, जहां इंटरव्यू देने के लिए आया वहां साला अमथा ही भड़वा था. એટલે કાશી હોપારી ના કટકા ભણવા છે ને કે તું કૂતરા તેમાં. એટલે અમથા ભાઈ, તમે વર્તા ને હો, ને કે તમે મારો આ સ્ટુડિયો ઉઠાડશો પરો. માંડ માંડ આ ક્ષેત્ર વેચી સ્ટુડિયો ઊભો કર્યો છે, ઉઠાડતા ને વર્તા ને સાના માના પ્રશ્ન થાય એના જવાબ આલો. હવે મારા હાહરા, તું તો હમણેથી જ આવ્યું છે, બાકી પેલા આપણું જ રાજ હતું. ભલે કાળા કૂતરાની વહુ, હવે ઘણું બોલતો ને હો, નકે તેલમાં તળીને કૂતરાને ખવડાવીશ પ્રો તને પાછો હુવે.
અલ્યા સાહેબ, માહોલ ગરમ છે, ઉકલતા તેલમાં ગોટા બનાવતા હું.
એટલે હોપારા ભેણ બખત તેમાં તને ખબર નહીં પડતી, તું સાનો માનો કેમેરો પકડ ને, નકે તને ઉકળતા તેલમાં તળી લાશીશ હમણાં હું. જો રિપોર્ટર, આને કોઈ ઇજ્જતથી વાત કરે, નકે હું આનું હાલ ભાદરું મર્ડર કરી નાખીશ. એટલે સાનું માનું ઇન્ટરવ્યુ પતાઈને ઘરે જાતું રે, જ્યાં જાતું હોય જઈને કામ કર, નકે તારું મર્ડર થઈ જશે, તને ખબર નહીં પડે કે હું જીવતો છું કે મરી ગયો. हम होपारी नहीं लेते साहेब, हम तुम्हें मारेंगे और जरूर मारेंगे. वो धारिया भी हमारा होगा, वो धोखा भी हमारा होगा और बैड़ा तुम्हारा होगा.
હવે મારા હાહરા ચાઇનાના ચમચા, બરબાદ કર દી જાએગી વો એપ્લિકેશન જો હમે મિટાને કી ફિરાત में હે. ભૂલ થઈ ગઈ હો મારા મોટા ભાઈ અમથા ભાઈ, પાંચ વરે માંડ પાછો આવવાનો મેળ પડ્યો છે, મને બંધ ના કરાવતા માતાને. બસ પાંચ વાર હું રીબાઈ રીબાઈને મર્યો, હવે પાછું મારે આવવાનું થયું છે એટલે બંધ ના કરાવતા હો. હું જાઉં છું, તમારો ખૂબ ખૂબ આભાર રિપોર્ટર સાહેબ, હું જાઉં છું હો. મને બંધ ના કરાવતા હો બાપા, તમારી ગાય થઈ ગયો, બંધ ના કરાવતા. હે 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 હે, જો ઉપડી રાટડી ગદ્દી સપટા તોડતી, આ અમથાને જે નડે એને કાયદેસર પડે. ઉપડ્યા ગદ્દી બકાલ. હે રિપોર્ટર સાહેબ, તાર મુએ રજાલું, હવે મારે ઇન્સ્ટાગ્રામમાં રીલું ઘણી આવશે એટલે આખું ઇન્સ્ટાગ્રામ હેક થઈ જશે ને, એટલે મુએ જવું હો. એ જય માતાજી, નીકળું તાર સારું. હમ, હા હા હા. તો મિત્રો મળીએ આપણે ખાવા બીજું ખાઈને, તો તમે પણ ખાવા ખાતા હો
એટલે સાહેબ ખાવા નહીં જાઉં, હું ગરમ ગોટા બનાવતા હું.
અને બન્યા રહેશું આપણા શરમાયેલા સમાચારમાં. તમે ખાવા ખાતા હો, હું એ ખાવા ખાતા હોઉં. મારા બાપની સોગન, આ બે એણે માથું ચડાયું મારું તો. શું કરવું, ભૂખ લાગી ફાટી જાય એવી ભૂખ. હવે તો ખાવા ખાતા હો તમે, હું એ જાતા હોઉં.
સાહેબ તો સાંભળતાય નથી.